નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ પત્રકાર હિત રક્ષક સમિતિ દ્વારા મ્યુનિસિપલ કમિશ્નર દ્વારા વડોદરા કોર્પોરેશનની વડી કચેરીએ પત્રકાર મિત્રો માટે લગાવવામાં આવેલી રોકના અનુસંધાને વડોદરાના મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદન આપવામાં આવ્યું.
પત્રકાર હિતરક્ષક સમિતિ આરએનઆઈ ગ્રુપ છેલ્લા એક વર્ષથી પત્રકારોના અવાજ બનીને કામ કરતી સમિતિ બની છે અને અમારા આ સંગઠનના ધ્યાન પર દોરવામાં આવેલું કે કોર્પોરેશનના કમિશનર સાહેબની લોબીમાં પત્રકારોને ત્યાં જવા માટેની રોક લગાવવામાં આવી છે. ત્યારે આ બાબત અમારા ધ્યાનમાં આવતા અમે સમગ્ર સંગઠનની અમારી કોર કમિટીની એક બેઠક કરી અને એક નિર્ણય કર્યો કે ગયા 2 દિવસમાં નિર્ણય કરેલો કે આજે અમારે કમિશનરશ્રીને આના અનુસંધાનમાં વાત કરવાની હતી. આજે અમે અહીંયા મળવા આવ્યા. કમિશનર સાહેબ કોઈક કારણોસર કોઈક દિલ્હીથી ટીમ આવેલી છે તેના કારણે બહાર છે, પરંતુ અમને તુવેર સાહેબ સાથે મુલાકાત કરવામાં આવી અને અમે તેમને ખૂબ સ્પષ્ટ શબ્દમાં કીધેલું છે કે પત્રકાર પ્રેસ એટલે દેશની ચોથી જાગીર છે અને તેમાં કામ કરનાર મીડિયાકર્મીને ક્યાંય રોકવામાં ના આવે. એક દિવસ તો શું, પણ એક કલાક માટે પણ આવા કોઈ પત્રકારોને રોકવામાં ના આવે તેની અમે ધારદાર રજૂઆત કરી છે તુવેર સાહેબને. અને તુવેર સાહેબ દ્વારા અમે કીધું છે કે આ મેસેજ કોર્પોરેશનના કમિશનર શ્રી પહોંચે અને આમાં ધ્યાન દોરે કે ભવિષ્યમાં પણ આવી કોઈ ભૂલ આપણી કોર્પોરેશનની વડી કચેરીના કોઈપણ અધિકારી દ્વારા ના થાય અને આવો કોઈપણ પ્રકારનો કાળા કાયદા સમાન કહેવાતા એવા નિર્ણયો લેવામાં ના આવે આડેધડ, કે જેથી કરીને પત્રકારનું સ્વાભિમાન ખોરવાય. અમે આજે પણ પત્રકાર હિતરક્ષક સમિતિના માધ્યમથી કહીએ છીએ કે ભવિષ્યમાં પણ આવનાર સમયમાં ક્યારે પણ પત્રકારો પર ખોટી રીતે કોઈપણ નિર્ણયો લેવામાં આવશે ત્યારે ત્યારે અમારી સમિતિ કામ કરશે. બીજી અમારી લેખિત એક રજૂઆત એવી હતી કે ગયા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં અમે કોર્પોરેશનના કમિશનરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું કે ખોટી રીતે એટલે કે એમએસએમઈના માધ્યમથી કે જેઓના પાસે ના તો કોઈ પીસીસી સર્ટિફિકેટ હોય છે, ના પ્રાંત અધિકારીનો જવાબ હોય છે, ના તો રજિસ્ટર્ડ ન્યૂઝ ઓફ ઇન્ડિયામાં એમનું થી એમને પ્રમાણપત્ર મળેલું હોય છે, તેવા પત્રકારોના ટાઇટલનું પણ અહીંયા પીઆરઓમાં રજિસ્ટ્રેશન કરી અને કોર્પોરેશનની ડાયરીમાં તેમની લેખિતમાં નામ આપી દેવામાં આવે છે. જેથી અમે તો તુવેર સાહેબને રજૂઆત કરી કે જે લીગલી પત્રકાર નથી, તમે જ તમારી ડાયરીમાં મહોર મારી અને તમે જ એમને આમંત્રણ આપો છો અને પછી તમે કહો છો કે આ પત્રકારો ન્યુસન્સ છે, આમની પર રોક લગાવો, તો આ તમે જ ખોટું કરો છો એટલે જ તમારે ભોગવવું પડે છે. તો આવનાર સમયમાં તમે આ વિગતવાર તકેદારી રાખો એવી અમારી રજૂઆત આજે તુવેર સાહેબને કરવામાં આવી હતી. વિક્રમભાઈ ડાભી, પ્રમુખ, પત્રકાર હિત રક્ષક સમિતિ.
અચ્છા, આજે બધા પ્રેસવાળા અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા, શું હકીકત છે એ જણાવો.
ચોક્કસ, આજે વડોદરા મહાનગરપાલિકા વિસ્તારમાં જે પત્રકારત્વ કરતા પત્રકારો અહીંયા રજૂઆત કરવા માટે આવેલા હતા. માનનીય મ્યુનિસિપલ કમિશનર વતી તેઓ અમને રજૂઆત કરેલી છે કે જે વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે ડાયરી પ્રસિદ્ધ કરવામાં આવે છે, તેમાં કેટલાક પત્રકારોના અસ્તિત્વ હોતું નથી અથવા તો અહીંથી કાર્યરત નથી અથવા એક્ટિવ નથી તેવાના પણ નામ ચાલે છે. તેઓના નામ ડિલીટ કરવામાં આવે અને તેઓ આ વખતે અપડેટ કરીને ડાયરી પ્રસિદ્ધ કરવામાં આવે તેમની રજૂઆત છે. ઉપરાંત કેટલાક પત્રકારો અહીંયા આવે છે તો તેઓને રોકવામાં આવે છે, તે બાબતે પણ એઓને પરવાનગી આપવા માટે તેઓની રજૂઆત છે.